શું ગુજરાતમાં આવતા સમયમાં Adivasi Samaj દ્વારા આંદોલન કરવામાં આવશે કે કેમ? કારણ કે જે રીતે Dahod માં તાજેતરમાં જ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ જે ઉજવણી કરી રહ્યું હતું અને આદિવાસી સમાજના ભગવાન તરીકે ઓળખાતા એવા બિરસા મુંડાની જે મૂર્તિને અનાવરણની પ્રક્રિયા ચાલી રહી હતી અને તે તકતીમાં જે છે તે એ નામ સામે આવતા જ, ભાજપના સાંસદ અને ધારાસભ્યનું નામ સામે આવતા જ આદિવાસી સમાજ ઉગ્ર જોવા મળ્યું. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે રીતે વિશ્વ આદિવાસી દિવસને લઈને આદિવાસી સમાજ હાલમાં ઉજવણી કરી રહ્યો છે, ઠેર ઠેર આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે અને તે વચ્ચે જ Dahodના એક વિસ્તારમાં આદિવાસી સમાજ દ્વારા આદિવાસી દિવસની ઉજવણી હાથ ધરવામાં આવી હતી અને તે સમય દરમિયાન આદિવાસી સમાજના ભગવાન તરીકે ઓળખાતા બિરસા મુંડા જેમની મૂર્તિનું અનાવરણ સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું હતું અને જ્યારે આદિવાસી સમાજની નજર એ મૂર્તિની નીચે આવેલી તકતી ઉપર ગઈ અને એ તકતી પર નજર જતાં જ આદિવાસી સમાજ દ્વારા ઉગ્ર વિરોધ ભારતીય જનતા પાર્ટીની સામે કરવામાં આવ્યો હતો, આક્ષેપો કરવામાં આવ્યા હતા અને આક્ષેપો કરવા પાછળનું કારણ એ હતું કે એ તકતીમાં એક આદિવાસી સમાજના પરિવારનું નામ લખેલું હતું, પરંતુ તેમના નામ હટાવીને Dahodના સાંસદ અને ભાજપના ધારાસભ્ય આ બંનેના નામ તકતી ઉપર મૂકી દેવામાં આવ્યા હતા અને તેને લઈને જબરજસ્ત આક્રોશ આદિવાસી સમાજમાં જોવા મળ્યો હતો. પહેલા એ દ્રશ્યો જોઈ લઈએ જેમાં આદિવાસી સમાજ દ્વારા એ ઉગ્ર વિરોધ એ તકતીને લઈને કરવામાં આવ્યો, ભાજપના એ સાંસદ, ભાજપના એ ધારાસભ્યને લઈને કરવામાં આવ્યો.